નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ નવ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર દસ. આ વિડીયોમાં આપણે નાણાકીય ખરડા વિશે માહિતી મેળવવાની. સવાલ બને ટૂંકનોંધ લખો. નાણાકીય ખરડા અંગેની બંધારણીય જોગવાઈઓ. જવાબમાં વાત કરીએ તો અંદાજપત્રને લગતી અને નાણાકીય જોગવાઈઓ ધરાવતા ખરડાને નાણાકીય ખરડો કહે છે. અંદાજપત્ર એટલે દેશની આવક અને જાવક અંગેનું પત્રક એટલે અંદાજપત્ર. તો અંદાજપત્રને લગતી જોગવાઈ, નાણાંને લગતી જોગવાઈ જે ધરાવતો ખરડો બને એને નાણાકીય ખરડો કહે. બધા જ નાણાકીય ખરડા પ્રથમ લોકસભામાં રજૂ કરાય, ત્યાં બે ત્રણ દિવસ પ્રાથમિક ચર્ચા થાય અને ત્યારબાદ એ રાજ્યસભામાં મોકલવામાં આવે. તો નાણાકીય ખરડો પ્રથમ લોકસભામાં જ રજૂ થાય, બે ત્રણ દિવસ પ્રાથમિક ચર્ચા થાય. અંદાજપત્રની ખર્ચની માંગણીઓ પર ચર્ચા વિચારણા થાય. અંદાજપત્રમાં આવનારા વર્ષમાં કેટલો ખર્ચ કરવાનો છે, એ ખર્ચની માંગણીઓ કેટલી છે, એના પર ચર્ચા વિચારણા થાય. નાણામંત્રી બધી વિગતોની આંકડાકીય માહિતી રજૂ કરે. આવનારા વર્ષમાં જે જે પ્રકારનો ખર્ચ કરવાનો છે એને લગતી બધી વિગતોની આંકડામાં રજૂઆત કરેલી માહિતી નાણામંત્રી રજૂ કરે. જે તે વિભાગના મંત્રીઓ પોતાના વિભાગની માંગણીઓ લોકસભા સમક્ષ ચર્ચા વિચારણા માટે મૂકે છે. અલગ અલગ વિભાગ છે, એ અલગ અલગ વિભાગના જે મંત્રીઓ છે એ મંત્રીઓ પોતાની માંગણી લોકસભા સમક્ષ મૂકે છે, ચર્ચા વિચારણા માટે એને રજૂ કરે છે. મતદાનથી મંજૂરી મેળવે છે. એમનું મતદાન થાય અને મતદાન દ્વારા એ માંગણીઓની મંજૂરી મેળવે છે. અંદાજપત્રના આવકના પાસાઓ અને કરવેરાના પ્રસ્તાવ જુદા જુદા સ્વરૂપે મૂકી મંજૂરી મેળવવામાં આવે. અંદાજપત્રની અંદર જે આવક મેળવવાની છે, કઈ કઈ જગ્યાએથી મેળવવાની છે, એ આવકના પાસાઓ તૈયાર કરે. કરવેરો કેટલો છે એનો પ્રસ્તાવ રજૂ કરે અને એ જુદા જુદા સ્વરૂપે મૂકી અને મંજૂરી મેળવવામાં આવે છે. લોકસભામાં ખરડો પસાર થયા બાદ રાજ્યસભામાં ભલામણ અર્થે મોકલાય. રજૂ થાય લોકસભામાં, લોકસભાના સભ્ય દ્વારા ખરડો પસાર થઈ જાય પછી રાજ્યસભામાં ભલામણ માટે મોકલવામાં આવે.
રાજ્યસભાએ ચૌદ દિવસમાં પરત મોકલાવવો પડે. આ જે ખરડો છે એ રાજ્યસભામાં મોકલ્યા પછી રાજ્યસભાએ ચૌદ દિવસમાં એ ખરડાનો જવાબ આપવો પડે. લોકસભા રાજ્યસભાની તમામ કે અંશતઃ ભલામણનો સ્વીકાર કે અસ્વીકાર કરી શકે. રાજ્યસભા જે ભલામણ કરે એનો થોડો ઘણો સ્વીકાર કે અસ્વીકાર કરે લોકસભા. જો રાજ્યસભા ચૌદ દિવસમાં આ ખરડો પરત ન મોકલે તો રાજ્યસભામાં પસાર થઈ ગયો છે એમ માની લેવામાં આવે. રાજ્યસભાએ ચૌદ દિવસમાં આ ખરડો પસાર કરવા માટે લોકસભાને પરત મોકલવો પડે. ચૌદ દિવસમાં એનો કોઈ જવાબ ન આપે અને પરત ન મોકલે તો એવું માની લેવામાં આવે છે કે ખરડો રાજ્યસભામાં પસાર થઈ ગયો છે, ખરડો રાજ્યસભાએ મંજૂર કરી દીધો છે. રાજ્યસભાએ સૂચવેલી ભલામણનો સ્વીકાર થાય તો બંને ગૃહમાંથી સુધારેલો ખરડો પસાર થયેલો ગણાય. જો રાજ્યસભા છે એ ભલામણ સ્વીકારી લે તો એવું માની લેવામાં આવે કે લોકસભા રાજ્યસભા બંને ગૃહમાં સુધારા વધારા સાથેનો ખરડો પસાર થઈ ગયેલો છે. પરંતુ ભલામણનો લોકસભા અસ્વીકાર કરે તો પુનઃ મૂળ સ્વરૂપે પસાર કરે તો નાણાકીય ખરડો બંને ગૃહમાંથી પસાર થયેલો ગણાય. પણ જો લોકસભાએ રાજ્યસભાની ભલામણનો અસ્વીકાર કર્યો તો ખરડો જે હતો એ મૂળ સ્વરૂપે જ પસાર કરવામાં આવે અને મૂળ સ્વરૂપે લોકસભા અને રાજ્યસભા બંને ગૃહમાંથી પસાર થઈ ગયો છે એમ માની લેવામાં આવે. ત્યારબાદ નાણાકીય ખરડાને રાષ્ટ્રપ્રમુખ પાસે મોકલવામાં આવે. રાષ્ટ્રપ્રમુખ એને જુએ, વાંચન કરે અને મંજૂરી આપે અને મંજૂરી આપી એના પર છાપ એટલે મહોર મારે અને તે ખરડો કાયદો બની જાય. આમ નાણાકીય બાબતમાં રાજ્યસભાની સત્તા મર્યાદિત છે. નાણાકીય ખરડામાં લોકસભાને સત્તા વધારે મળેલી છે, રાજ્યસભાને સત્તા ઓછી મળી છે, એટલે રાજ્યસભાની સત્તા મર્યાદિત છે. તો આ આપણે માહિતી આપી નાણાકીય ખરડા વિશે. ફરી એક વખત માહિતી આપીએ નાણાકીય ખરડા અંગેની બંધારણીય જોગવાઈઓ. અંદાજપત્રને લગતી અને નાણાકીય જોગવાઈઓ ધરાવતા ખરડાને નાણાકીય ખરડો કહે છે. બધા જ નાણાકીય ખરડા પ્રથમ લોકસભામાં રજૂ કરાય, ત્યાં બે ત્રણ દિવસ પ્રાથમિક ચર્ચા થાય, અંદાજપત્રની ખર્ચની માંગણીઓ પર ચર્ચા વિચારણા થાય, નાણામંત્રી બધી વિગતોની આંકડાકીય માહિતી રજૂ કરે, જે તે વિભાગના મંત્રીઓ પોતાના વિભાગની માંગણીઓ લોકસભા સમક્ષ ચર્ચા વિચારણા માટે મૂકે છે. મતદાનથી મંજૂરી મેળવે છે. અંદાજપત્રના આવકના પાસાઓ અને કરવેરાના પ્રસ્તાવ જુદા જુદા સ્વરૂપે મૂકી મંજૂરી મેળવવામાં આવે છે. લોકસભામાંથી ખરડો પસાર થયા બાદ રાજ્યસભામાં ભલામણ અર્થે મોકલાય છે, જે રાજ્યસભાએ ચૌદ દિવસમાં પરત મોકલવો પડે છે. લોકસભા રાજ્યસભાની તમામ કે અંશતઃ ભલામણનો સ્વીકાર કે અસ્વીકાર કરી શકે છે. જો રાજ્યસભા ચૌદ દિવસમાં પરત ન મોકલે તો રાજ્યસભામાં પસાર થયેલો ગણાય છે. રાજ્યસભાએ સૂચવેલી ભલામણનો સ્વીકાર થાય તો બંને ગૃહમાંથી સુધારેલો ખરડો પસાર થયેલો ગણાય, પરંતુ ભલામણનો લોકસભા અસ્વીકાર કરે તો પુનઃ મૂળ સ્વરૂપે પસાર કરે તો નાણાકીય ખરડો બંને ગૃહમાંથી પસાર થયેલો ગણાય. ત્યારબાદ નાણાકીય ખરડાને રાષ્ટ્રપ્રમુખની મંજૂરી માટે મોકલતા એ મંજૂરીની મહોર એટલે છાપ મારે અને કાયદો બને છે. આમ નાણાકીય બાબતમાં રાજ્યસભાની સત્તા મર્યાદિત.